Today we will study about bacteriological media. Bacteriological મીડિયામાં આપણે જોઈએ તો a culture media is a solid liquid preparation used to grow, transport and store microorganisms. એમાં આપણે કમ્પોનન્ટ ઓફ મીડિયા જોઈએ તો the study of microorganisms required being able to grow them in the laboratory. Culture media A solid અથવા તો લિક્વિડ હોઈ શકે કે જેમનો ઉપયોગ માઇક્રો ઓર્ગેનિઝમના વિકાસ માટે, પરિવહન અને સંગ્રહ માટે થાય છે. Bacteria are grow in culture media which provides the nutrients necessary for the micro uh, necessary for the organism of interest. Component of મીડિયામાં જોઈએ, માઇક્રો ઓર્ગેનિઝમના અભ્યાસ માટે છે ને લેબોરેટરીમાં તેમને ગ્રો કરવા જરૂરી છે અને બેક્ટેરિયા કલ્ચર મીડિયમમાં ગ્રો કરવામાં આવે છે. પ્રોટીન, પેપ્ટાઇડ્સ, એમિનો એસિડ્સ. એમાં પહેલાં આપણે જોઈએ તો bacteria require nitrogen to make protein and nucleic acid. Bacteria culture પ્રોટીનને અને ન્યુક્લિક એસિડ બનાવવા માટે છે ને બેક્ટેરિયાને નાઇટ્રોજનની જરૂર પડે છે. Only a few genera of bacteria can use a free molecular nitrogen from the air. બેક્ટેરિયાના ફ્યુ જીનેરા એમાંથી છે ને મુક્ત મોલેક્યુલર નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકે છે, કે જે હવામાં નાઇટ્રોજન હોય એમનો એ ઉપયોગ કરી ઉપયોગ કરી શકે છે. Others require fixed nitrogen in the organic and or inorganic form. જે અન્ય બાકીના ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક સ્વરૂપમાં ફિક્સ્ડ નાઇટ્રોજનની જરૂર હોય છે. Some can use nitrate or nit, uh, nitrate salt, but uh, most require amino acids, peptides, peptones or proteins. કેટલાક અથવા કેટલાક નાઇટ્રેટ અથવા નાઇટ્રેટ સોલ્ટનો ઉપયોગ કરીને કરી શકે છે, પરંતુ મોટાભાગના જે એમિનો એસિડ, પેપ્ટાઇડ, પેપ્ટોન અથવા તો પ્રોટીનની જરૂર પડે છે. Second, energy. The most common substrate added to culture media as a source of energy to increase the rate of growth of organism is glucose. ઓર્ગેનિઝમના growth રેટમાં ગ્રોથ રેટમાં વધારો કરવા માટે છે ને એનર્જી સોર્સ તરીકે કલ્ચર મીડિયા છે ને એમને એડ કરવામાં આવે છે અને એમાં કોમન સબસ્ટ્રેટ આપણે લઈએ તો ગ્લુકોઝ છે.
Other carbohydrates may be used as a required. અન્ય કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ જરૂર હોય એવી રીતે કરી શકે છે. Carbohydrates added to media at five to ten grams per liter are usually present as a biochemical substrate to detect the production of a specific enzyme in the bio in identification of organisms. એમાં શું કહેવા માંગે છે કે ઓર્ગેનિઝમના આઈડેન્ટિફિકેશન માટે સ્પેસિફિક એન્ઝાઇમનો એન્ઝાઇમના પ્રોડક્શનને છે ને ડિટેક્ટ કરવા માટે કોઈ બી એક લીટર લઈએ તો એક લીટરમાં પાંચથી દસ ગ્રામ મીડિયા મીડિયમ એડ કરવામાં આવે છે. કાર્બોહાઈડ્રેટને સામાન્ય રીતે છે ને બાયોકેમિકલ સબસ્ટ્રેટ તરીકે હોય છે. It is usually to add P H indicator to such a formulation. આ ફોર્મ્યુલેશનમાં પીએચ ઇન્ડિકેટરને એડ કરવાનું યુઝ્યુઅલી છે, સામાન્ય છે. Third, essential metals and minerals. The inorganic essential components of a culture media are many and can be divided on a semi quantitative basis. Culture મીડિયાના ઇનઓર્ગેનિક જે આવશ્યક એવા કમ્પોનન્ટ ઘણા બધા હોય છે અને સેમી ક્વોન્ટિટેટિવના આધારે ડિવાઈડ કરી શકાય છે એમને. ટિપિકલી માઇક્રો મેક્રો કમ્પોનન્ટ્સ એમાં આપેલા છે કે sodium, potassium, chlorine and typical micro component છે એમાં zinc, bromine, boron, copper, cobalt એ બધા માઇક્રો કમ્પોનન્ટ છે. As a previously mentioned, a formulation may not have specific metals and minerals listed in its formulation. As a previously mentioned, કોઈ ફોર્મ્યુલેશનમાં તેમની રચનામાં છે ને સ્પેસિફિક મેટલ હોતા નથી, એમ કોઈ બી સ્પેસિફિક એવો મેટલ નથી હોતું, સોરી, હા, કોઈ સ્પેસિફિક એવું મેટલ નથી હોતું. In such case, it is assumed that all the factors required are present in the hydrolysate, buffer and sugar component. In such case એવું માનવામાં આવે છે કે જરૂરી એવા તમામ ફેક્ટર છે એ કાર્બોહાઈડ્રેટ્સ, બફર અને અગર કમ્પોનન્ટ એમાં હાજર હોય છે. Fourth, buffering agent, phosphate and acetate A buffering agent છે. It is important that the P H of a culture medium is poised around the optimum necessary for growth of the desired microorganism.
ફોસ્ફેટ, એસિટેટ એ બધા એ છે એ બફરિંગ એજન્ટ છે. તે ઇમ્પોર્ટન્ટ છે કે કલ્ચર મીડિયમનો પીએચ ઓર્ગેનિઝમના ગ્રોથ માટે જરૂરી એવા મહત્તમ એવા આસપાસ તૈયાર હોય છે. The use of buffer compounds at specific uh, P K values is especially uh, necessary when uh, fermentable carbohydrates are added as an energy source. Fermentable કાર્બોહાઈડ્રેટ્સને energy source તરીકે ઉમેરવામાં આવે છે. ખાસ કરીને જે આ પીકે વેલ્યુ પર બફર કમ્પાઉન્ડનો ઉપયોગ જરૂરી છે. Phosphate, acetate, citrate, zwitterion compounds and specific amino acids are example of buffering agent that may be added to culture media. આ બધા છે એ એ બફરિંગ એજન્ટના એક્ઝામ્પલ છે અને તેમને કલ્ચર મીડિયામાં એડ કરવામાં આવે છે. Fifth, indicator for P H changes. ઇન્ડિકેટરમાં આપણે લઈએ તો ફિનોલ રેડ, બ્રોમોક્રેસોલ પર્પલ, આ બધા ઇન્ડિકેટર છે. The addition of colored indicate indicator substances is a very effective way of detecting fermentation of specific carbohydrates in a culture medium. Phenol red, bromocresol ને એ બધા ઇન્ડિકેટરના એક્ઝામ્પલ છે. કલર્ડ ઇન્ડિકેટર સબસ્ટન્સીસ એડિશન એ કલ્ચર મીડિયમમાં સ્પેસિફિક કાર્બોહાઈડ્રેટ્સમાં ફર્મેન્ટેશન ડિટેક્ટિંગ કરવાનો ઇફેક્ટિવ વે છે કે એમાં ખબર પડે આપણને કે ઇન્ડિકેટર નાખ્યું હોય ને તો કે એમાં ફર્મેન્ટેશન થયું છે કે નહીં. જો ફર્મેન્ટેશન એમાં થયું હશે તો કલરમાં ચેન્જ આવશે. Such compounds should change color distinctly and rapidly at a critical P H value. આવા કમ્પાઉન્ડ્સ ક્રિટિકલ પીએચ વેલ્યુ પર કલરને અલગ અને ઝડપથી બદલવા જોઈએ બદલવા લાગે છે. Most of the compounds used, example uh, phenol red, bromocresol purple, fuchsin, et cetera, are toxin and it's essential to use low concentration of pre-screened batch lots. મોટાભાગના જે કમ્પાઉન્ડ્સનો ઉપયોગ થાય છે એમાં એક્ઝામ્પલ તરીકે phenol red and bromocresol blue and fuchsin વગેરે ટોક એ બધા છે એ ટોક્ઝિક છે અને પ્રી સ્ક્રીનિંગમાં જે બેચ અથવા તો લોટના લો કોન્સન્ટ્રેશનનો ઉપયોગ જરૂરી છે.
Non selective strain of microorganisms are used in the screening test. Micro ઓર્ગેનિઝમના non આપણને જાણીતા એવા સેન્સિટિવ સ્ટ્રેનનો ઉપયોગ સ્ક્રીનિંગ ટેસ્ટમાં થાય છે. Selective agent, chemicals and antimicrobial agent. Chemicals or antimicrobial uh, antimicrobials are added to culture media to make them selective or certain microorganisms. Chemicals અથવા એન્ટીમાઇક્રોબિયલને કલ્ચર મીડિયામાં ઉમેરવામાં આવે છે જેથી તેઓને કેટલાક માઇક્રો ઓર્ગેનિઝમમાં સિલેક્ટિવ સિલેક્ટ સિલેક્ટિવ બનાવવામાં આવે છે. The selective agent are uh, chosen and uh, added at a specific concentration to su- suppress the growth of unwanted organism in a microbial sample. It is um, essential to have established that the selective agent at the appropriate concentration will allow uninhibited growth of the desired organisms. પોલીમાઇક્રોબિયલ સેમ્પલમાં અનવોન્ટેડ ઓર્ગેનિઝમના ગ્રોથ સપ્રેસ માટે સ્પેસિફિક એજન્ટ ચૂઝ કરવામાં આવે છે અને સ્પેસિફિક કોન્સન્ટ્રેશનમાં એડ કરવામાં આવે છે. And it is essential to have established that the selective agents at the appropriate concentration will allow allow in uh, uninhibited growth of the desired organisms. Common chemical selective agents are bile salt, dyestuff, selenite, tetrathionate, tellurite and azide. Antimicrobial agents are commonly used in mixture when suppressing polymicrobial contaminating flora. એમાં આ બધા છે એ કોમન કેમિકલ સિલેક્ટિવ એજન્ટ છે. And seven, gelling agent, usually agar. Gelling agent તરીકે આપણે અગાર યુઝ કરી શકીએ છીએ. Although gelatin is used for the few specific media and carrageenans, alginates, silica gel and polyacrylamide are sometimes used in gelling agent. Gelling agent માટે ઘણી બધી વાર ઘણી બધી વાર સિલિકા જેલ, પોલીએક્રિલામાઇડ એ બધું આપણે જેલિંગ એજન્ટ તરીકે યુઝ કરી શકીએ છીએ. The outstanding gel forming substances used in culture media is agar. આપણે કલ્ચર મીડિયામાં અગારને યુઝ કરીએ છીએ જે જેલિંગ માટે, કે એ જેલ ફોર્મમાં આવી જાય એટલે માટે. It its inst its inertness to microbial action, the unique setting and melting temperatures uh, thirty-eight on Celsius and eighty-four on Celsius respectively. The high gel strength will allow low concentration of agar to be used. Its clear, clarity and low toxicity have contributed to its wide popularity with microbiologists. એમનું મેલ્ટિંગ ટેમ્પરેચર છે એ આડત્રીસથી ચોર્યાસી સેલ્સિયસ સુધીનું હોય છે અને એમની જે લો ટોક્સિસિટી છે એ શું કરે કે માઇક માઇક્રોબાયોલોજિસ્ટની પોપ્યુલારિટી વધારે છે. Its ability to retain its gel structure at sixteen Celsius makes agar of specific special value to culture media which have to have to be incubated at this temperature to isolate thermophiles organism. જો થર્મોફાઇલ્સ ઓર્ગેનિઝમ આપણે આઇસોલેટ કરવા હોય તો એમને સાઠ સેલ્સિયસે રાખ બનાવવામાં આવે છે, કેમ કે થર્મોફાઇલ્સ છે એમને વધારે ટેમ્પરેચરની જરૂર હોય છે. Agar is obtained from agarophyte seaweeds, main uh, Gelidium, Gracilaria and uh, Pterocladia species. આ છે જે એમાંથી એ મેળવવામાં આવે છે સીવીડ્સમાંથી, mainly Gelidium, Gracilaria land and Pterocladia species, એમાંથી અગાર મેળવવામાં આવે છે. It is extracted as an aqueous solution at greater than hundred Celsius, decolorized, filtration, dried and milled to powder. એમાં શું કરવા માટે આવે છે કે જે આમાં આ જે સ્પીસીસ આપેલી છે એમાંથી મેળવવામાં આવે છે અને એમને એમનું સોલ્યુશન છે એમને ડીકલરાઇઝડ કરવામાં આવે, ફિલ્ટર કરવામાં આવે, પછી ડ્રાય કરી અને એને પાવડર ફોર્મમાં લાવવામાં આવે. Agar is a not an inert gelling agent. It contribute nutrient and or toxic agent to culture media dep- uh, depending on the chemical process carried out by the suppliers. Microbio- Microbiological agar is a specially processed to yield a low toxicity, high clarity, low minerals and high diffusing gel. જે માઇક્રોબાયોલોજીકલ અગાર હોય એમાં સ્પેશિયલી પ્રોસેસ કરવામાં આવે છે કે એમની યીલ્ડ અને એમાં છે ને low toxicity, high clarity and low minerals and high diffusing gel રાખવામાં આવે છે. એ રીતે એમની બનાવવામાં આવે છે. એમાં એક ટેબલ આપેલું છે, some common components of media, એ જોઈ લેજો કે એમાં અલગ અલગ રો મટીરિયલ રો મટીરિયલ છે અને ન્યુટ્રિશનલ વેલ્યુ છે એમની. Chemically defined media are used for the growth of autotrophs. Media છે, આ જે કેમિકલી ડિફાઇન્ડ મીડિયા એ છે એ ઓટોટ્રોફ્સના ગ્રોથ માટે ઉપયોગમાં આવે છે. However, for the routinely cultivated from cultivated of heterotrophs, chemically defined media are not generally used. Instead, certain complex raw materials such as a peptone, meat, uh, meat extracts and yeast extracts are used, and resulting media support the wide variety of heterotrophic bacteria. આ મીડિયામાં છે ને એવા કમ્પોનન્ટ હોય છે ઘણા બધા કે raw material, peptone, meat extract, yeast extract એ બધા હોય છે, કેમ કે એ બેક્ટેરિયાને ગ્રો થવા માટે એમની જરૂર હોય છે. Agar is included as a non nutritive solidified solid solidifying agent when uh, solid medium is desired. Other complex supplements such as a bovine rumen fluid, animal blood, blood serum, or extracts of plant and animal tissue may be required for the cultivation of a certain fastidious heterotrophs. Next, classification of media. એમાં આપણે જોઈએ તો there are different way to clarify the media. એમાં કન્સિસ્ટન્સી, એમાં આપણે જોઈએ તો liquid, solid and semi solid media. પહેલું તો આપણે જોઈએ લિક્વિડમાં is called broth and it is usually usually placed in a test tube or flask. આ લિક્વિડ મીડિયા છે એમને બ્રોથ કહેવામાં આવે છે, જે લિક્વિડ મીડિયા હોય ને એમને, અને એને ટેસ્ટ ટ્યુબ અથવા તો ફ્લાસ્કમાં રાખી શકીએ છીએ, કેમ કે એ લિક્વિડ હોય છે. સોલિડ આમાં liquid media that has been solidified by the addition of agar, a complex polysaccharide. The solid media can be placed in a petri, uh, petri dishes અથવા તો or test tube with a large surface area. કે જે આ લિક્વિડ મીડિયા હોય એમને સોલિડિફાઈ કરવામાં આવે છે, અગાર નાખીને સોલિડિફાઈ કરવામાં આવે છે અને એ કોમ્પ્લેક્સ પોલિસેક્રાઇડ છે. The solid media can be placed in petri plate, એટલે કે જે સોલિડ મીડિયા હોય એમને પેટ્રી પ્લેટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અથવા તો ટેસ્ટ ટ્યુબમાં. કે આપણે જે જો આપણે મીડિયા બનાવવાનો હોય તો એમાં સ્ટ્રીકિંગ કે સ્પ્રેડિંગ કરવાનું હશે તો પેટ્રી પ્લેટમાં એડ કરવામાં આવે છે. એ કોઈ બી આપણી જે ટેસ્ટ હોય એના ઉપર ડિપેન્ડ રહે છે કે આપણે કેમાં મીડિયા એડ કરવા. એટલે આ આપણે જ્યારે લેબમાં એક્સપેરિમેન્ટ કરી ત્યારે આ બધું આવશે એમાં. Semi solid media prepare with agar at concentration of point five percent. Semi solid media છે એ એમાં છે ને અગારનું કોન્સન્ટ્રેશન ઓછું રાખીને બનાવવામાં આવે છે કે એ લિક્વિડમાં પણ ના હોય અને સોલિડિફાઈ પણ ના થાય એ રીતે. એટલે અગારનું કોન્સન્ટ્રેશન ઓછું રાખશું એટલે એ બની જશે. Type of media. Nutrient media is a specific chemical formulation that contain all the nutrients and min- minerals that main, that uh, many microorganisms need for need for growth. એક સ્પેસિફિક કેમિકલ ફોર્મ્યુલેશન છે કે જેમાં તમામ પોષક તત્વો અને મિનરલ્સ હોય છે, જેને માઇક્રો ઓર્ગેનિઝમના નોર્મલ ગ્રોથ માટે જરૂરી હોય છે. It is called defined when uh, when the specific nutrients and their amount are known. જ્યારે તેને સ્પેસિફિક ન્યુટ્રિયન્ટ અને તેમની અમાઉન્ટ છે એ નોન હોય છે ત્યારે તેને ડિફાઇન કહેવામાં આવે છે. An undefined media is a one where the exact composition is not known. એક અનડિફાઇન્ડ મીડિયા છે તે જ્યાં એક્ઝેક્ટ કમ્પો કમ્પોઝિશન એમની ખબર હોતી નથી. સેકન્ડ જોઈએ તો selective media. It is a type of media that favor the growth of a specific microorganism over other. આ ટાઈપના મીડિયા છે જે અન્ય કરતાં સ્પેસિફિક માઇક્રો ઓર્ગેનિઝમના ગ્રોથને ફેવર કરે છે. In fact, other may be inhibited inhibited by media component.
In fact other may be media component દ્વારા ઇન્હિબિટ કરે છે, એટલે કે અવરોધે છે. Differential media permit the recognition of specific microorganism, usually by taking advantages of uh, some uh, biochemical reaction that might produce a specific changes in the media. Specific microorganism નો રિકોગ્નાઇઝેશન પરમિટ સામાન્ય રીતે કેટલીક બાયોકેમિકલ રિએક્શનના એડવાન્ટેજ છે કે જે મીડિયમમાં સ્પેસિફિક ચેન્જ લાવી શકે છે. કેમિકલ કન્ટેન્ટ ઓફ મીડિયા, એમાં અલગ અલગ કેમિકલ કન્ટેન્ટ આપેલા છે: synthetic media, non synthetic media અને enrichment media. Media whose composition are chemically defined. જે આ સિન્થેટિક મીડિયા છે એમને કેમિકલી ડિફાઇન કરવામાં આવે છે. Contain highly pure organic or inorganic compounds. They vary little from one source from another. એમાં છે ને હાઈલી પ્યોર ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ હશે. Have a molecule content specified by, by means of an uh, exact formula. All the ingredients of a culture media are known. એમાં જે કલ્ચર મીડિયા હશે એ આપણને ખબર હશે. બોથ ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ બંને હશે, qualitative and quantitative. Great value in studying the nutritional requirement of microorganism or in studying a greater variety of their metabolic activity. And second, complex non-synthetic media. Certain at least one ingredients that is not chemically definable. આને કેમિકલી ડિફાઇન કરવામાં આવતા નથી. Not a simple pure compounds and but representable by an exact chemical formula. એ છે એમાં કેમિકલ કમ્પોઝિશન આપણને ખબર હોતી નથી. And such as a medium is often prepared from very complex material. તે ખૂબ જ કોમ્પ્લેક્સ મટીરિયલ છે. Contain most of the organic compound, sugar, amino acid and nucleotides necessary for the growth. Contain nutrient released by the partial digestion of yeast, beef, soy and protein. એમાં છે ને organic compound, sugar, amino acid અને ન્યુક્લિયોટાઇડની જરૂર હોય છે ગ્રોથ થવા માટે. અને ગ્રોથ કન્ટેન ન્યુટ્રિયન્ટ્સ છે, જે ન્યુટ્રિયન્ટ્સ છે એ પાર્શિયલી ડાયજેસ્ટ કરશે ઈસ્ટ, બીફ અને સોય ઓર પ્રોટીનનું. ફોર એક્ઝામ્પલ, બ્લડ, સિરમ અને meat extract or infusion, body fluid, tissue extract and infusion and peptones, nutrient broth MacConkey agar. Enrichment media. Media used to enhance the growth of the desirable organism in a mixed population. જે આ મિક્સ ઓર્ગેનિઝમના જે મિક્સ ડિઝાયર ડિઝાયર ઓર્ગેનિઝમના જે મિક્સ્ડ પોપ્યુલેશન હશે એમને ઇન્હાન્સ કરશે. Similar to selective media, but desire, uh, designed to increase the number of desired microorganisms to detectable level without stimulating the rest of the uh, bacterial population. એમાં શું કરશે કે જે માઇક્રો ઓર્ગેનિઝમને છે એમને number of desired micro micro organism કે એમને ઇન્ક્રીઝ કરશે એમના માઇક્રો ઓર્ગેનિઝમના ગ્રોથને. Fourth, selective and differential media. એમાં આપણે જોઈએ તો સિલેક્ટિવ મીડિયા કેને કહેવામાં આવે છે? Contain one or more agent that contain one or more agent that inhibit the growth of certain microbes or microbes uh, A, B, C but not other D and thereby encourage or selects microbes D and allow it to grow. એમાં શું થશે કે એક અથવા વધુ છે એજન્ટ ઇન્વોલ્વ હોય છે જે સર્ટેન માઇક્રોબ્સ અથવા તો માઇક્રો ઓર્ગેનિઝમ એ બી સીના વિકાસને અટકાવશે અને ત્યાં માઇક્રોબ્સ ડીને પસંદ કરે છે અને તેને એકને જ ગ્રો થવા દે છે. સિલેક્ટિવ મીડિયા મીન્સ કે એમાં માઇક્રો ઓર્ગેનિઝમ આપણે ઘણા બધા આપણે ઇનોક્યુલેટ કરી, કોઈ બી પ્લેટ છે એમાં અલગ અલગ માઇક્રો ઓર્ગેનિઝમ છે એમને ઇનોક્યુલેટ કરી, પણ એક કેને કોઈ બી એકને જ ગ્રો થવા દેશે, એટલે કે એ સિલેક્ટિવ મીડિયા છે. એટલે એમાં છે ને બધાને ગ્રો નહીં થવા દે, કોઈ બી સિલેક્ટિવ ઓર્ગેનિઝમને જ એ ગ્રો થવા દેશે. Used in used in primary isolation of a, a specific type of microorganism from sample containing a highly mixed population. Highly mixed population ધરાવતા સેમ્પલમાંથી કોઈ ચોક્કસ પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમને પ્રાઇમરી આઇસોલેશનમાં વપરાય છે. એમાં ફોર એક્ઝામ્પલ જોઈએ તો mannitol salt agar, MacConkey agar, eosin methylene blue. And fourth, differential media. એમાં જોઈએ ડિફરન્શિયલ મીડિયામાં તો Can grow several type of microorganism, but it is a design designed to highlight differences among these microorganisms. અનેક પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ ગ્રો થઈ શકે છે, પરંતુ તે આ માઇક્રો ઓર્ગેનિઝમના ડિફરન્સને હાઇલાઇટ કરવા માટે રચાયેલ છે એમ. Allow the growth of more than one microorganisms of interest but with uh, morphologically distinguishable colonies. ઇન્ટરેસ્ટના એક કરતાં વધુ માઇક્રો ઓર્ગેનિઝમના ગ્રોથને એલાઉ કરે છે, પરંતુ મોર્ફોલોજીકલી અલગ પડે તેવી કોલોની જોવા મળે છે. Contain a combination of nutrients and P H indicator to visually differentiate bacteria that grow on or in it. તેમાં બેક્ટેરિયાને વિઝ્યુઅલી રૂપે અલગ કરવા માટે પોષક તત્વો અને પીએચ ઇન્ડિકેટરનું કોમ્બિનેશન હોય છે. Frequently, a solid medium on which colonies of uh, particular species will have a distinctive color or cause a change in the color of the medium. Frequently solid medium કે જેના પર કોઈ ખાસ સ્પીસીસ કે જે એમનો વિશિષ્ટ કલર હોય અથવા તે મીડિયમના કલરમાં પરિવર્તન લાવે છે. એમાં એક્ઝામ્પલ આપણે જોઈએ તો mannitol salt agar, MacConkey agar and eosin methylene blue. Okay, thank you.